મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે એકલબારા ગામે ફાળવવામાં આવેલી જગ્યા ઉપર દબાણને દૂર કરીને કબજો મેળવવામાં આવ્યો હતો, ત્યારે ટૂંક જ સમયમાં મોડલ ફાયર સ્ટેશન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. આ કામગીરી અંદર Chhotaudaipur નગરપાલિકાના સ્ટાફ, ફાયર સ્ટેશનના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને આ મોડલ ફાયર સ્ટેશન અંદાજિત રકમ 9.56 કરોડમાં બનશે.
Chhotaudaipur નગરપાલિકા દ્વારા આજરોજ જે જિલ્લા કક્ષાનું જે મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું છે તે માટે કલેક્ટર શ્રી Chhotaudaipur દ્વારા જે સર્વે નંબર 105ની એકલબાર ખાતે જે જગ્યા ફાળવણી કરવામાં આવેલ છે તે જગ્યામાં આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે તેમજ નગરપાલિકા સ્ટાફ તેમજ ફાયર વિભાગના સ્ટાફ સાથે રહી આજરોજ જે દબાણ હતું તે દૂર કરવામાં આવેલું છે અને જે કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગની કામગીરી એ શરૂ કરવામાં આવેલી છે. તેમજ ટૂંક સમયમાં જિલ્લા કક્ષાનું જે મોડલ ફાયર સ્ટેશન મંજૂર કરવામાં આવેલું છે, જેની અંદાજિત કિંમત 9 કરોડ 56 લાખ રૂપિયા છે, તેની એ બિલ્ડિંગની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
નામ અને હોદ્દો.
Makrani Faraz Wahid Ali, town planner, Chhotaudaipur.